અમરેલી જિલ્લામાં આવેલા ધારી બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓ માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સમર કેમ્પમાં બ્રહ્મકુમારી સંસ્થાના 140 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સમર કેમ્પમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા તેમજ વક્તૃત્વ સ્પર્ધા રાખવામાં આવી. તેમજ વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ શું છે તે વિશે જ્ઞાન આપવા માટે ધારીના સરકારી સફારી પાર્ક ખાતે પ્રવાસનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું.
બ્રહ્માકુમારી વિદ્યાલય ધારી તરફથી ખૂબ સુંદર નાના નાના બાળકો માટે, 5થી 15 વર્ષ સુધીના બાળકો માટે સમર કેમ્પનું આયોજન કર્યું છે, જેની અંદર 6 દિવસ સુધી એ બાળકોને દિવ્ય ગુણો, દિવ્ય સંસ્કારોની ખૂબ સુંદર માહિતી આપી, સાથે સાથે નવી નવી મૂલ્યોવાળી ગેમ રમાડી અને આજે છેલ્લા દિવસે નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા સંપૂર્ણ કરી અને આજે છેલ્લા દિવસે સફારી પાર્કમાં એ બાળકોને પિકનિક માટે લઈને આવ્યા છે, કે જેની અંદર પણ એ લોકો પોતાની નવી નવી જે કળાઓ છે અને એમાં પણ જે દિવ્યતા હોય એવી કળા રજૂ કરી રહ્યા છે. તો આ સમર કેમ્પના આયોજનની અંદર ટોટલ 107 બાળકો હતા. આજે પિકનિકમાં ભલે ઓછા છે, પણ ટોટલ 107 બાળકોએ લાભ લીધો.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.